નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે મિત્રો વાત કરીશું નવોદય વિદ્યાલય પરીક્ષા તારીખ વીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ અંતર્ગત મિત્રો પેપર લેવામાં આવી ગયું છે. મિત્રો, આ પેપરની અંદર તમારે કેટલા માર્ક્સના જે મિત્રો પ્રશ્નો છે એ સાચા પડે છે એનું આપણે સંપૂર્ણ પેપર સોલ્યુશન કરીશું. મિત્રો, આપણો આ બીજો વિડીયો છે, વિડીયો નંબર એક છે, એ આપણે પ્રશ્ન નંબર એકથી ને વીસ નંબરની જે આકૃતિઓ છે તેનો બનાવીને મૂકેલો છે. અહીંયા આપણે એકવીસથી ને ચાલીસ સુધીની આકૃતિઓનો વિડીયો બનાવીને મૂકી રહ્યા છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, ફટાફટ તમારા ગુણ ચેક કરી લેજો. ખાસ કરીને મિત્રો ચેનલમાં તમે નવા આવેલા છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી અમે તમારા સુધી ધોરણ પાંચના તમામ વિડીયો છે મોકલી શકીએ. તો મિત્રો આપણે અહીંયા એકવીસથી ચાલીસ સુધીના પ્રશ્નોને કવર કરીશું. ભાગ નંબર છ છે, તેની અંદર મિત્રો જોઈશું તો તમારે એકવીસમો પ્રશ્ન મિત્રો અહીંયા પૂછેલો છે કે આ આકૃતિની અંદર આ બંધ આકૃતિ કઈ થશે આ ચાર આકૃતિમાંથી. તો મિત્રો અહીંયા તમે જોશો તો આ જે આકૃતિ છે તેની અંદર બંધ આકૃતિ થાય એવી આકૃતિ છે તે છે બી, બરાબર? આપણો બી ઓપ્શન સાચો છે. બીજું છે મિત્રો બાવીસમું, અહીંયા તમે જોશો કે આની અંદર બંધ આકૃતિ કઈ થશે. અહીંયા મિત્રો ચોરસ બનાવવાનું છે, એટલા માટે આપણે એ આકૃતિ છે એ બંધ આકૃતિ થાય છે. એના પછી ત્રેવીસમું છે, ત્રેવીસમાની અંદર આની જેવી જ બીજી આકૃતિ આપણે બનાવવાની છે, તેની અંદર તો એ છે એ ઓપ્શન સાચો પડે છે. ચોવીસમો પ્રશ્ન છે, એની અંદર મિત્રો અહીંયા બંધ આકૃતિ, આની અંદર બંધ બેસે તેવી આકૃતિ છે તે છે સી નંબર. હવે ભાગ નંબર સાતની વાત કરીશું. અહીંયા ભાગ નંબર સાતમાં મિત્રો તમારે અરીસાની દર્પણ છે, દર્પણમાં જોતા કેવી આકૃતિ દેખાય છે? તો મિત્રો પચીસમાં જોશે તો પચીસમાં મિત્રો સી નંબરની આકૃતિ જોવા મળે છે. છવ્વીસમાંની અંદર મિત્રો અહીંયા જોશો તો ઉલટું થઈ જાય છે, એટલે કે એમ છે એ પહેલો જોવા મળે છે, પછી ઓ અને પછી ટી, બરાબર? એટલે કે એ નંબરની આકૃતિ છે એ સાચી છે. સત્યાવીસમાં પ્રશ્નમાં મિત્રો જોઈશું તો આ જે છે એ આ બાજુ જતું રહે છે અને અહીંયા મિત્રો ઊંધું થઈ જશે. તમે જોશો તો એ નંબરની આકૃતિ સાચી છે. અઠ્યાવીસમાં પ્રશ્નમાં વાત કરીશું તો મિત્રો આ જે ભાગ છે એ આ બાજુ આવી જાય છે, બરાબર? એટલા માટે દર્પણમાં એ એ નંબરની આકૃતિ છે એ આપણે યોગ્ય છે. ભાગ નંબર આઠની વાત કરીશું. અહીંયા મિત્રો તમે જોશો કે ગడ్ડી ખોલતા જે કાગળના ટુકડા છે એની ગડ્ડી ખોલતા તે પ્રમાણે કેવી આકૃતિ દેખાશે. તો મિત્રો અહીંયા ખાસ કરીને તમે જુઓ તો ઓગણત્રીસમો પ્રશ્ન છે, તેની અંદર મિત્રો એક આકૃતિ આવી રચાઈ છે. તો અહીંયા મિત્રો જોશો તો આવી રીતે જશે, બરાબર? ને આ બાજુ આવી રીતે આકૃતિ રચાશે અને એ આકૃતિ છે તે છે સી નંબરની. મિત્રો ત્રીસમો પ્રશ્ન છે, એની અંદર ગડ્ડી ખોલતા કેવી આકૃતિ રચાશે? તો અહીંયા એ નંબરની આકૃતિ રચાય છે. એકત્રીસમા પ્રશ્નમાં મિત્રો બી નંબરની આકૃતિ રચાય છે. બત્રીસમો પ્રશ્ન છે, એની અંદર મિત્રો ગડ્ડી ખોલતા જે એ નંબરની આકૃતિ છે ની રચના થાય છે.
ભાગ નવની વાત કરીશું. અહીંયા મિત્રો ભાગ નવની અંદર તમને એક આપેલા ટુકડા છે, ટુકડામાંથી કેવી આકૃતિ બનશે? તો તેત્રીસમાં છે એમાં મિત્રો જે આકૃતિ છે એ એન નંબરની બને છે. ચોત્રીસની અંદર મિત્રો સી નંબરની આકૃતિની રચના થાય છે. પાંત્રીસમાં મિત્રો બી નંબરની આકૃતિની રચના થાય છે. છત્રીસમાં મિત્રો જોઈશું તો ડી નંબરની આકૃતિની રચના થતી જોવા મળે છે. એવી રીતે ભાગ દસમાં વાત કરીશું. ભાગ દસની અંદર મિત્રો અહીંયા છુપાયેલી આકૃતિ છે એ આપણે શોધવાની છે. તો અહીંયા મિત્રો સાડત્રીસમાં જે છુપાયેલી આકૃતિ એ સી નંબરની બને છે. આડત્રીસમાં છે એ મિત્રો એ નંબરની બનશે. ઓગણચાલીસમાં સી નંબરની આકૃતિ બને છે અને ચાલીસમાં મિત્રો એ નંબરની આકૃતિની રચના થાય છે. ખાસ કરીને મિત્રો આપણે પ્રશ્ન નંબર એકથી ચાલીસ સુધીની આકૃતિઓનો વીડિયો બનાવીને મૂકી દીધો છે. હવે આપણે નેક્સ્ટ વીડિયો છે એ અંક ગણિત અને ભાષાના વીડિયો મૂકીશું. તો મિત્રો આશા રાખીશું કે તમને આપણો આ વીડિયો છે ખૂબ જ ગમ્યો હશે. વીડિયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું પણ ન ભૂલતા.